આજે આપણે એક બહુ જ મજાની સફર પર નીકળવાના છીએ. એક એવી સફર જે કદાચ આપણે બધાએ કરાવી છે, પણ એની પાછળની દુનિયામાં ક્યારેય ઊંડા ઉતર્યા નથી. આ સફર છે એક પત્રની. આપણી પાસે એક સ્ત્રોત છે જે એક પત્રની વાત કરે છે. શામીરા નામની એક છોકરી એના મિત્ર સલમાનને પત્ર લખે છે અને પત્ર વડોદરાથી અમદાવાદ જાય છે. અને આપણો હેતુ ખાલી આ વાર્તા કહેવાનો નથી, પણ એ સમજવાનો છે કે એક સાધારણ દેખાતા કાગળના ટુકડા પાછળ એક આખી સિસ્ટમ, એક આખી વ્યવસ્થા કામ કરે છે.
નહીં,
આપણે એ આખી પ્રક્રિયાને ઊંડાણપૂર્વક સમજીશું.
એકદમ શરૂઆતથી.
હા, પત્ર લખાય ત્યાંથી લઈને છેક એ વંચાય ત્યાં સુધી.
તો ચાલો શરૂ કરીએ.
શામીરાએ પત્ર લખીને ટપાલપેટીમાં નાખી દીધો છે. હવે શું? એ લાલ ડબ્બાના અંધારામાં બીજા સેંકડો પત્રો સાથે પડ્યો છે. અહીંથી જ ખરી વાર્તા શરૂ થાય છે, ખરું ને?
બિલકુલ. થોડા સમય પછી એ ડબ્બાનું તાળું ખુલે છે અને એક ટપાલી આવે છે. એ બધા પત્રોને પોતાના થેલામાં ભરી લે છે. આ યાત્રાનો પહેલો તબક્કો છે.
એટલે કે કલેક્શન.
હા, જેને આપણે ફર્સ્ટ માઇલ કલેક્શન કહી શકીએ. પછી ટપાલી સાયકલ પર પોસ્ટ ઓફિસ પહોંચે છે અને અહીંથી પત્રની અસલી યાત્રા શરૂ થાય છે.
પોસ્ટ ઓફિસમાં?
હા, એને થેલામાંથી બહાર કાઢવામાં આવે છે અને એના પર વડોદરાની એક સખત છાપ લગાવવામાં આવે છે.
આ સખત છાપ, આ શબ્દ મને બહુ રસપ્રદ લાગ્યો. આપણે તો સ્ટેમ્પ કે સિક્કો કહીએ છીએ, આ સખત કેમ?
બહુ સારો સવાલ છે અને આ પરીક્ષાલક્ષી દ્રષ્ટિકોણથી પણ મહત્વનું છે. જુઓ, સખત એટલા માટે કે એ ખાલી શાહીનો ડાઘો નથી. એ છાપ એટલા દબાણથી મારવામાં આવતી કે એની નિશાની કાગળ પર ઉપસી આવે.
ઓ, એટલે કે એને ભૂસી ના શકાય.
બરાબર. એની સાથે કોઈ છેડા ન થઈ શકે. એમ સમજો ને કે એ પત્રનો પાસપોર્ટ બની જતો.
વાહ!
એ છાપમાં તારીખ હોય, જગ્યા હોય. એ પત્રની સત્તાવાર ઓળખ હતી. એ પત્રને સિસ્ટમમાં લોગિન કરવાની આ પ્રક્રિયા હતી.
ગજબ કહેવાય. એટલે કે દરેક પત્ર પોતાની સાથે એક ડેટા પોઈન્ટ લઈને ચાલતો હતો, ભલે એ વખતે કોઈ એને ડેટા ન કહેતું હોય.
એકદમ સાચી વાત.
તો હવે આ પાસપોર્ટ સ્ટેમ્પ લાગી ગયો, હવે પત્ર ક્યાં જશે?
હવે આવે છે બીજો તબક્કો, વર્ગીકરણ, એટલે કે સોર્ટિંગ. શામીરાના પત્રને એવા બીજા પત્રો સાથે એક મોટી બેગમાં મૂકવામાં આવે છે જે બધા અમદાવાદ જવાના હોય.
એટલે બધા અમદાવાદના પત્રો એકસાથે?
હા, આ સિસ્ટમની કાર્યક્ષમતા છે. દરેક પત્રને અલગ અલગ મોકલવાને બદલે એક જ રૂટના પત્રોનું જૂથ બનાવવામાં આવે છે.
અને પછી લાલ રંગની પેલી ટપાલ વિભાગની ગાડી આવે છે?
બરાબર. એ ગાડી આ બેગને રેલવે સ્ટેશન લઈ જાય છે અને ત્યાંથી પત્ર ટ્રેનમાં બેસીને અમદાવાદ જવા નીકળે છે.
આ વિચારવા જેવું છે.
ખરેખર, એક સામાન્ય પત્ર માટે જુઓ કેટલી વસ્તુઓ કામે લાગે છે. સાયકલ, વાન, ટ્રેન.
બધું એકબીજા સાથે જોડાયેલું.
એકદમ. આજના એમેઝોન ડિલિવરીના જમાના પહેલા આ જ આપણું લોજિસ્ટિક્સનું નેટવર્ક હતું અને એ પણ નજીવા ખર્ચમાં આખા દેશને જોડતું હતું.
સાચી વાત. આપણે આ બધી વસ્તુઓને કેટલી સહજ માની લઈએ છીએ. તો એક દિવસની મુસાફરી પછી પત્ર અમદાવાદ પહોંચી ગયો. હવે શું? હવે ટપાલી સીધો જ એને ઘરે લઈ જશે?
ના, હજી નહીં. હજી પ્રક્રિયા બાકી છે. અમદાવાદ પહોંચ્યા પછી ફરીથી વર્ગીકરણ થાય છે.
ફરીથી?
હા, આ વખતે શહેરના વિસ્તાર પ્રમાણે. કયો પત્ર કયા એરિયામાં જશે.
ઓકે, અને લાસ્ટ માઇલ ડિલિવરીની તૈયારી કહી શકાય?
બરાબર. અને પછી પત્ર પર અમદાવાદની બીજી છાપ લાગે છે.
બીજી છાપ? એ શા માટે?
આ પણ એક અગત્યનો મુદ્દો છે. આ બીજી છાપ એ પત્રના આગમનની પુષ્ટિ છે. પહેલી છાપ કહે છે કે પત્ર ક્યાંથી નીકળ્યો અને બીજી છાપ કહે છે કે તે ક્યાં પહોંચ્યો. આનાથી આખો રૂટ ટ્રેક કરી શકાય.
એટલે કે કોઈ પત્ર ખોવાઈ જાય તો?
તો ખબર પડે કે છેલ્લે એ ક્યાં હતો. આ એક સંપૂર્ણ ચકાસણી અને જવાબદારીની સિસ્ટમ હતી અને આ બધું થયા પછી છેવટે સ્થાનિક ટપાલી શામીરાનો પત્ર લઈને સલમાનના ઘરે પહોંચે છે.
આખી વાત સાંભળીને તો એવું લાગે છે કે આ કોઈ પત્રની સફર નથી, પણ એક અત્યંત સુનિયોજિત લશ્કરી ઓપરેશન છે.
હા, કહી શકાય. અને આ ઓપરેશનનું કમાન્ડ સેન્ટર એટલે પોસ્ટ ઓફિસ.
બરાબર.
અને સ્ત્રોતમાં પોસ્ટ ઓફિસની અંદરની દુનિયા વિશે પણ કેટલીક રસપ્રદ વાતો છે.
બિલકુલ. પોસ્ટ ઓફિસ માત્ર પત્રોની લે-વેચનું કેન્દ્ર નથી. સ્ત્રોત સૌથી પહેલા વાત કરે છે ટિકિટની, એટલે કે સ્ટેમ્પની. હા, અને એમાં અલગ અલગ ટિકિટો ભેગી કરવાની પ્રવૃત્તિનો ઉલ્લેખ છે. મને તો હંમેશા એવું જ લાગતું કે ટિકિટ એટલે બસ પોસ્ટનો ખર્ચ ચૂકવવાની એક રીત. પણ સ્ત્રોત પૂછે છે કે શું બધી ટિકિટ એક જેવી હોય છે?
ના, જરાય નહીં. ટિકિટમાં ઘણી વિવિધતા હોય છે. એના મૂલ્યમાં, એના પર છપાયેલા ચિત્રમાં, એના હેતુમાં.
જેમ કે?
અમુક ટિકિટો સામાન્ય ઉપયોગ માટે હોય, પણ કેટલીક ખાસ પ્રસંગો પર બહાર પાડવામાં આવે. કોઈ રાષ્ટ્રીય સ્મારક હોય, કોઈ મહાનુભાવ હોય. એને સ્મારક આવૃત્તિઓ કહેવાય.
ઓ.
અને ટિકિટનો સંગ્રહ કરવો એ તો એક શોખ પણ છે, જેને ફિલાટેલી કહે છે.
ઓહો.
એટલે કે ટિકિટ એક નાનો, ચોંટાડી શકાય એવો ઇતિહાસનો ટુકડો છે.
બિલકુલ.
સ્ત્રોતમાં પોસ્ટકાર્ડ અને પોસ્ટ ઓફિસના સિક્કાનો પણ ઉલ્લેખ છે, પણ એક બહુ મહત્વનો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. પોસ્ટ ઓફિસમાં પત્ર મોકલવા અને મેળવવા સિવાય બીજા કયા કામ થાય છે?
અને આ પ્રશ્ન પોસ્ટ ઓફિસના સાચા સ્વરૂપને ઉજાગર કરે છે. તે માત્ર ટપાલ સેવા નથી, એ એક સામાજિક અને નાણાકીય કેન્દ્ર પણ છે.
નાણાકીય કેન્દ્ર? હા. તમે ત્યાં મની ઓર્ડરથી પૈસા મોકલી શકો, બચત ખાતા ખોલાવી શકો, સરકારી યોજનાઓમાં રોકાણ કરી શકો. નાના ગામડાઓમાં જ્યાં બેંકો નહોતી, ત્યાં પોસ્ટ ઓફિસ જ લોકો માટે આર્થિક વ્યવહારનો મુખ્ય આધાર હતી.
સાચી વાત. અને સ્ત્રોતમાં એક ચિત્રમાં એક મહિલાને પોસ્ટ ઓફિસમાં કામ કરતી બતાવવામાં આવી છે. આ નાનકડી વિગત પણ ઘણું બધું કહી જાય છે, નહીં?
ચોક્કસ. તે એ વાતનો સંકેત છે કે કારકિર્દીના ક્ષેત્રો હવે કોઈ ચોક્કસ જાતિ માટે મર્યાદિત નથી અને આવા દ્રશ્યો સામાજિક ધારણાઓને બદલવામાં ચૂપચાપ પણ મહત્વનો ભાગ ભજવે છે.
આમ તો શામીરાનો પત્ર ટ્રેન દ્વારા સહેલાઈથી અમદાવાદ પહોંચી ગયો, પણ મનમાં એક સવાલ થાય છે કે જ્યારે ટ્રેન જ નહોતી ત્યારે શું? ત્યારે પત્રો કેવી રીતે પહોંચતા હશે?
આ બહુ જ મહત્વનો પ્રશ્ન છે અને એ આપણને ઇતિહાસના પાના ઉથલાવવા પર મજબૂર કરે છે. તમે જુઓ તો સંદેશા વ્યવહારની ગતિ હંમેશા પરિવહનની ટેકનોલોજી સાથે જોડાયેલી રહી છે.
બરાબર.
જ્યારે ટ્રેન નહોતી ત્યારે સંદેશાવાહકો હતા, જે પગપાળા કે ઘોડા પર માઇલો સુધી દોડતા. રાજા મહારાજાઓ તો કબૂતરોનો પણ ઉપયોગ કરતા.
હા, ફિલ્મોમાં જોયું છે.
પણ આ બધી પદ્ધતિઓ બહુ ધીમી હતી, મોંઘી અને ઓછી ભરોસાપાત્ર. ક્યારેક તો સંદેશો પહોંચતા મહિનાઓ લાગી જતા.
મહિનાઓ.
અને સ્ત્રોત આ જાણકારી મેળવવા માટે એક બહુ સરસ રસ્તો બતાવે છે: ઘરડા માણસો સાથે વાત કરવી.
આ બહુ સુંદર સૂચન છે, કારણ કે જૂની પેઢીના અનુભવો એ જીવંત ઇતિહાસ છે. તેમની સાથે વાત કરવાથી આપણને માત્ર તથ્યો જ નહીં,
પણ એ સમયની આખી ફીલ આવે.
બરાબર. તે સમયના જીવનના પડકારો અને રોમાંચની પણ સમજ મળે છે.
આમ પત્રને પહોંચતા દિવસો કે મહિનાઓ લાગી જતા. આટલી ધીરજ આજના જમાનામાં તો લગભગ અશક્ય લાગે છે, કારણ કે પછી એક એવી ટેકનોલોજી આવી જેણે સમયના આ અવરોધને તોડી નાખ્યો: ટેલિફોન.
હા, અવાજની ગતિએ સંદેશો પહોંચાડતી ટેકનોલોજી.
અને સ્ત્રોતમાં તેનું એક ઉત્તમ ઉદાહરણ છે.
રીના અને રાધાનું.
બરાબર. તેઓ ગામની એક દુકાને જાય છે, ત્યાંથી નંબર લગાવે છે અને પોતાની દાદી સાથે વાત કરે છે અને પછી દુકાનદારને પૈસા ચૂકવે છે.
આ દ્રશ્ય એક આખા યુગનું પ્રતિનિધિત્વ કરે છે.
એકદમ.
એ સમયે જ્યારે ફોન અંગત નહીં પણ એક સામુદાયિક સંસાધન હતો. સંદેશાવ્યવહાર માટે તમારે સમાજ પર, ગામની દુકાન પર કે પેલું પીસીઓ પર નિર્ભર રહેવું પડતું હતું.
અને આ જ બિંદુ પર સ્ત્રોત આપણને પત્ર અને ટેલિફોન વચ્ચેની સરખામણી કરવા માટે કહે છે. બંને સંદેશા મોકલવાના માધ્યમો છે, પણ બંનેમાં જમીન આસમાનનો ફરક છે.
હા, અને આ તફાવતો માત્ર ટેકનિકલ નથી, એ આપણી જીવનશૈલી પર અસર કરનારા છે. સૌથી પહેલો અને સ્પષ્ટ તફાવત છે ગતિનો. ફોન ત્વરિત છે.
ઇન્સ્ટન્ટ.
તમે અહીં બોલો ને સેકન્ડના ભાગમાં હજારો કિલોમીટર દૂર કોઈ સાંભળે, જ્યારે પત્રને દિવસો લાગે.
બીજો તફાવત માધ્યમનો. ફોન મૌખિક છે, અવાજ પર આધારિત, જ્યારે પત્ર લેખિત છે, શબ્દો પર.
અને આમાંથી ત્રીજો અને મારા મતે સૌથી ઊંડો તફાવત જન્મે છે.
કયો?
રેકોર્ડનો. પત્ર એક ભૌતિક પુરાવો છે, એક દસ્તાવેજ છે જેને તમે સાચવી શકો, વારંવાર વાંચી શકો.
જ્યારે ફોન પરની વાતચીત
જો રેકોર્ડ ન થાય તો તે હવામાં ઓગળી જાય છે. તે ક્ષણજીવી છે.
સ્ત્રોતમાં આના માટે સિંક્રોનસ અને એસિંક્રોનસ જેવા શબ્દોનો ઉલ્લેખ છે. એ થોડા ટેકનિકલ લાગે છે.
એને સમજવાની એક સરળ રીત છે. એમ સમજો ને કે પત્ર વ્યવહાર એટલે તમે કોઈના ટેબલ પર ચિઠ્ઠી મૂકીને જતા રહો. એ વ્યક્તિ પોતાની અનુકૂળતાએ વાંચીને જવાબ આપશે. આને ટેકનિકલ ભાષામાં અસિંક્રોનસ કહેવાય.
અને ફોન?
ફોન પર વાત કરવી એ કોઈના ખભા પર હાથ મૂકીને તરત જ વાત શરૂ કરવા જેવું છે. બંને વ્યક્તિએ એક જ સમયે હાજર રહેવું પડે છે. આ સિંક્રોનસ છે.
વાહ, આ તો બહુ સરળ રીતે સમજાવ્યું.
અને આ નાના ફેરફારે આપણી ધીરજ અને તાત્કાલિક જવાબની અપેક્ષાઓને હંમેશા માટે બદલી નાખી.
એનો અર્થ એ થયો કે ટેલિફોને આપણને હમણાં જ જવાબ જોઈએ એ વિચાર સાથે ટેવા પાડી દીધા.
બરાબર.
અને સ્ત્રોત અહીં અટકતો નથી. તે મોબાઈલ, ઈમેલ અને ફેક્સ જેવી આધુનિક ટેકનોલોજીનો પણ ઉલ્લેખ કરે છે, જેણે આ ગતિને વધુ તીવ્ર બનાવી.
સાચી વાત છે. સ્ત્રોત નોંધે છે કે કમ્પ્યુટર દ્વારા અત્યંત ઝડપી પત્ર વ્યવહાર શક્ય બન્યો છે.
જે ઈમેલનો સ્પષ્ટ સંકેત છે.
હા, પત્રની લેખિત પ્રકૃતિ અને ફોનની ગતિ બંનેનું મિશ્રણ.
આ બધી ગંભીર ચર્ચાની વચ્ચે સ્ત્રોતમાં એક મજેદાર પ્રવૃત્તિ પણ છે. ખાલી દિવાસળીની પેટીઓ કે આઈસ્ક્રીમના કપ અને દોરામાંથી ટેલિફોન બનાવવાની.
હા હા, આ પ્રયોગ તો મેં પણ બાળપણમાં કર્યો છે.
મેં પણ.
અને સાચું કહું તો જ્યારે પહેલીવાર દોરાના બીજા છેડેથી મારા મિત્રનો અવાજ સંભળાયો હતો ને, એ જાદુઈ અનુભવ આજે પણ યાદ છે.
સાચી વાત છે.
આ માત્ર એક રમત નથી, તે વિજ્ઞાનના ધ્વનિ પ્રસરણના સિદ્ધાંતને ખૂબ જ સરળતાથી સમજાવે છે.
કેવી રીતે?
જ્યારે દોરો ખેંચાયેલો હોય ત્યારે ધ્વનિના કંપનો, એટલે કે વાઇબ્રેશન્સ, એક છેડેથી બીજા છેડે પ્રવાસ કરે છે.
તો આજે આપણે એક પત્રની આંખે તેની આખી સફર જોઈ, વડોદરાની ટપાલ પેટીથી શરૂ કરીને અમદાવાદના ઘર સુધી. આપણે પોસ્ટ ઓફિસના છુપાયેલા તંત્રને સમજ્યા, ટ્રેન પહેલાના જમાનામાં ડોક્યું કર્યું અને પત્રની ટેલિફોન સાથેની સ્પર્ધાને પણ માણી.
આ સમગ્ર ચર્ચાનો સાર એ છે કે એકબીજા સાથે જોડાવાની આપણી મૂળભૂત માનવ જરૂરિયાત ક્યારેય બદલાતી નથી. પણ તે જરૂરિયાત પૂરી કરવાના સાધનો સતત વિકસતા રહે છે, કબૂતરથી લઈને ઈમેલ સુધી. આ સ્ત્રોત ભલે દેખાવમાં સરળ લાગે, પણ તે આ તકનીકી અને સામાજિક ઉત્ક્રાંતિનો એક સંપૂર્ણ નકશો રજૂ કરે છે.
અને અંતે સાંભળનારાઓ માટે એક વિચાર. સ્ત્રોતે આપણને પત્ર અને ફોનની સરખામણી કરવા કહ્યું, પણ આજના ઇન્સ્ટન્ટ મેસેજિંગ, વિડિયો કોલ્સ અને સોશિયલ મીડિયાના યુગમાં આપણે આ સરખામણીને આગળ વધારવી જોઈએ. આપણે ગતિ અને સુવિધાના રૂપમાં ઘણું બધું મેળવ્યું છે, એમાં કોઈ શંકા નથી. પણ એ વિચારવા જેવું છે કે પત્ર લખવાની ધીરજભરી ક્રિયા, શબ્દોને કાળજીપૂર્વક પસંદ કરવાની કળા અને જવાબની આતુરતાપૂર્વક રાહ જોવાનો જે રોમાંચ હતો, તેમાંથી આપણે શું ગુમાવ્યું છે? ગતિની આ દુનિયામાં શું આપણે ઊંડાણ ગુમાવી રહ્યા છે?